आ आ आ शहनाइयों की सदा कह रही है, खुशी की मुबारक घड़ी आ गई है। सजी सुर्ख जोड़े में चांद सी दुल्हन, ज़मीं पे फलक से परी आ गई है।
કહેવાય છે કે લગ્નના જોડા ઈશ્વરના દરબારમાંથી જ બનીને આવે છે. બસ અહીં જરૂર પડે છે માત્ર જીવનસાથીને શોધવાની. દાહોદના યુવક વિપુલે ઇન્ટરનેટ પરથી જ રશિયાના પાડોશી દેશ એસ્ટોનિયામાંથી તેની જીવનસાથીની પસંદગી કરી. એસ્ટોનિયાની રૂપવતી એરી સાથે 6 મહિનાનો ઇન્ટરનેટ પરિચય આજે લગ્નમાં પરિણમ્યો છે. એરી વિપુલને પરણવા Dahod આવી ગઈ, જ્યાં મંદિરમાં ભગવાનની સાક્ષીએ બંનેના ઘડિયા લગ્ન લેવાયા.
दूल्हे का सेहरा सुहाना लगता है, दुल्हन का तो दिल दीवाना लगता है।
It's more common to me than Estonian culture because I'm a pure vegetarian, and this is what I hate in my country, that people don't understand it. And there I feel like a stranger, and I feel exactly like Indian here.
दूल्हे का सेहरा सुहाना लगता है, दुल्हन का तो दिल दीवाना लगता है। पल भर में कैसे बदलते हैं रिश्ते, पल भर में कैसे बदलते हैं रिश्ते, अब तो हर अपना बेगाना लगता है।
આપણા દેશમાં લગ્નના બંધનને 7 જન્મનું બંધન ગણવામાં આવે છે. તેનાથી વિપરીત યુરોપિયન દેશમાં મુક્ત જીવનશૈલી અસ્તિત્વમાં છે. છતાં વિપુલને વિશ્વાસ છે કે તેમનો આ સંબંધ જન્મ જન્માંતરનો છે. એરીએ પણ વિપુલના પરિવારજનોનું દિલ જીતી લીધું છે.
ઇંગ્લિશમાં તો એણે મેં કહ્યું, ભાઈ, ઇન્ડિયા ફોરેન કલ્ચર તો કોન્ટ્રાક્ટ સિસ્ટમ હોય છે, કંઈ એવું છે. અમારા ઇન્ડિયન કલ્ચરમાં તો 7 જન્મના ફેરા હોય છે, લગ્ન એટલે 7 જન્મનો વ્યવહાર હોય છે, સંબંધ હોય છે. તો એણે એટલું જ મને કહ્યું કે this is forever, not for contract. એટલું મને પ્રોમિસ આપ્યું છે.
એરી ભગવાન શિવની ઉપાસક છે. તેણે તેના ઘર પર શિવ પાર્વતીની સ્થાપના કરી છે અને દરરોજ તેની પ્રાર્થના કરે છે. એરી શુદ્ધ શાકાહારી છે. એરી ભારતીય સંસ્કૃતિથી ખૂબ જ પ્રભાવિત છે અને પહેલા પણ ભારત આવી ચૂકી છે. એરી દરરોજ યોગા પણ કરે છે. એરીના સ્વર્ગસ્થ પિતા રશિયન આર્મીમાં હતા. એરી ગાયિકા છે. આમ તો એરીને ભારત બહુ ગમે છે, પણ એરી ભારતમાં રહેશે કે વિપુલને લઈ પોતાના વતન પરત ફરશે તે અત્યારથી કહેવું મુશ્કેલ છે. અનુરાધા સિસોદિયા, VTV, Dahod.
प्यार से जोड़ा है रब ने प्रीत का दामन। शहनाइयों की सदा कह रही है, खुशी की मुबारक घड़ी आ गई है। सजी सुर्ख जोड़े में चांद सी दुल्हन, जमी पे फलक से परी आ गई है।